હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નાનું એવું અને ખૂબ સુંદર ભજન નીચે લખીને આપેલું છે પંખીડાનું, કે પંખીડાને કરવી છે દ્વારિકાની જાત્રા. ભજન નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. પંખીડાને કરવી દ્વારિકાની જાત્રા, પંખીડાને કરવી દ્વારિકાની જાત્રા. આભમાં પંખીનો સંગ ભેળો થાય રે, પંખીડાને કરવી દ્વારિકાની જાત્રા. ગરુડે જોયા મહેરામણ આભમાં, ગરુડે જોયો મહેરામણ આભ, સર્વે આનંદે ઉડતા જાય. પંખીડાને કરવી છે દ્વારિકાની જાત્રા. પોપટ એ તો સીતારામ બોલતો, કોયલ ગાતી માધવના ગીત. પંખીડાને કરવી દ્વારિકાની જાત્રા. કબૂતર તો કૃષ્ણ કૃષ્ણ બોલતો, હોલો લેતો હરિનું નામ. પંખીડાને કરવી છે દ્વારિકાની જાત્રા. આ ચકલી ગાતી કાબર ગીત, આ ચકલી ગાતી કાબર ગીતડા, એ સુરાને લાગ્યો સત્સંગનો રંગ. પંખીડાને કરવી દ્વારિકાની જાત્રા. આ સંગ ભેળો ઉડ્યો આનંદે, એક કાગડો રે બગલાને, એક કાગડાને અને બગલાને લાગ્યો ભક્તિ કેરો રંગ. પંખીડાને કરવી દ્વારિકાની જાત્રા. આ મોરલો એ તો મન મૂકીને નાચતો, ઢેલ તો કરે છે થઈ થઈ રે. પંખીડાને કરવી છે દ્વારિકાની જાત્રા, પંખીડાને કરવી છે દ્વારિકાની જાત્રા. આભમાં પંખીનો સંગ ભેળો થાય, પંખીડાને કરવી છે દ્વારિકાની જાત્રા, પંખીડાને કરવી છે દ્વારિકાની જાત્રા.